હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો J N S કંપનીમાં જે પરીક્ષા વગરની સીધી ભરતી છે, દસમી અથવા બારમી પાસ હોય અથવા ITI અથવા ડિપ્લોમા કરેલા હોય તો આમાં જલ્દી ફોર્મ ભરો. અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને બને સાથે શેર કરો અને સપોર્ટ કરતા રહો મિત્રો. એટલે વાત કરીએ તો આમાં જેટલે પાંચસો જેટલી જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે, જે વહેલા તે પહેલાં, બરાબર, દસમું પાસ હોય, બારમું અથવા ITI અથવા ડિપ્લોમા તમે કરેલું હોય, જલ્દી અરજી કરો. તો આ જીએનએસ કંપની છે, એમાં જોવા જઈએ તો શૈક્ષણિક લાયકાત તમે ગ્રેજ્યુએશન કરેલું હોય કમ્પ્લીટ તો પણ ચાલે અને ડિપ્લોમા હોય તો પણ ચાલે છે, બરાબર. તો તમને પહેલો ચાન્સ મળે છે, જે કારણ કે ગ્રેજ્યુએશન બીએસસી કરેલું હોય તો તમને સૌપ્રથમ જે સિલેક્શનમાં મોકો મળે છે. અને વાત કરીએ કેટલા કલાક સુધી, તો આમાં તમારે આઠ કલાક સુધીનો ટાઈમ, બરાબર, નોકરી કરવાની હોય છે અને ઓવર ટાઈમ કરવાનું રહેશે તેમના માટે અલગથી પગાર. જો તમારે અલગ ટાઈમ તમારે લાગે તમારે વધારે ટાઈમ ડિપેન્ડ કરવો છે આમાં, તો તમને એને અલગથી એનો જે પગાર છે તમને મળતો હોય છે. અને વાત કરીએ પગાર ધોરણની, તો આઠ કલાકના છે એ બાર હજાર રૂપિયા ITI કરેલું હોય તો, અને તેર હજાર રૂપિયા છે ડિપ્લોમા કરેલું હોય તો, અને જે ચૌદ હજાર છે એ તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો એના માટે છે. શૈક્ષણિક લાયકાત માર્કશીટ પ્રમાણપત્રો જોશે, આઈડી પ્રૂફ, પાન કાર્ડ, ફરી ફરી શરૂ કરવું, પછી પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, દસ્તાવેજોનો ફોટોકોપી, દસ પ્લસનું પ્રમાણપત્ર. અને તમારે ઇન્ટરવ્યૂ છે બે ત્રણથી નવ ત્રણ સુધીમાં છે ઇન્ટરવ્યૂ આપવાનો રહેશે. સમય છે સાડા આઠથી અગિયાર વાગ્યાનો. ઇન્ટરવ્યૂનું સ્થાન છે ઇન્સ્ટ્રુમેન્ટ લિમિટેડ, ભંગાપુરા, સિહોર, ગુજરાત. ઇન્ટરવ્યૂ, બરાબર, આ રીતના આપણે છે, અલગ અલગ તારીખ છે એ પ્રમાણે છે. ભંગારાપુરા સિહોરમાં તમારે છે આનું ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે. વધુ માહિતી માટે અહીંયા નંબર આપેલો છે, વિશાલભાઈ છે અને ચિરાગભાઈ કરીને નંબર આપેલા છે. ફોન કરવાનો ટાઈમ છે આઠ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીમાં તમે ફોન કરી માહિતી મેળવી શકો છો. મળીએ નવા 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 વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.